જામનગર મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોરોને પકડવાની એક રેગ્યુલર પ્રક્રિયામાં કામગીરી થતી હોય છે જેમાં ત્રણ શિફ્ટમાં ચાર ટીમ દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે છેલ્લા એક વર્ષમાં જોઈએ તો ચાર હજાર ઉપરાંતના ઢોર રોડ ઉપરથી પકડવામાં આવેલા છે પરંતુ જે પોલિસી છે એ મુજબ તમામ ઢોર માલિકોએ જો તેઓ એ ઢોર રાખવા હોય તો પોલિસીમાં જે નિયમો છે એ મુજબ લાઇસન્સ અને પરમિટ લેવા ફરજિયાત છે એક ચાર બે હજાર ચોવીસની પોલિસી અમલમાં છે હજી સુધી એક પણ લાયસન્સ ધારક લાયસન્સ માટેની કોઈ અરજી આવેલી નથી એના કારણે ઢોર માલિકોને ત્યાં જઈ અને ઢોર પકડવાની કામગીરી હાથ ધરવામાં બે દિવસ પહેલા આવેલી હતી તે દરમિયાન તેઓ દ્વારા પાંચ દિવસની અંદર જે ઢોર છે એને શેરની બહાર લઈ જશે તેવી ખાતરી આપતા હાલે કામગીરી જે તે દિવસે બંધ કરી અને જે ઘાસચારા વેચાણ છે એના ઉપર કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી હતી જેમાં જે મોટા ડેપો છે એમને જઈ અને એ લોકોને બે દિવસની અંદર ઘાસ વેચાણ બંધ કરવા માટે જણાવવામાં આવેલું છે એ અન્વયે આજ રોજ કાલાવડ નાકા બારે જે અલગ અલગ ગોડાઉનો છે અને ત્યાં ઘાસ વેચાણ થતું હતું એ ઘાસ ની જપ્તી કરવામાં આવી અને એ લોકોનું અનધિકૃત બાંધકામ હોવાના કારણે એ બાંધકામો દૂર પણ આજ રોજ કરવામાં આવેલા છે આજે અલગ અલગ સૂચનાઓમાં જોઈએ તો જે પંચેસર ટાવરની આજુબાજુ જે ઢોર માલિકો રહે છે તેઓને ફરી બે દિવસ પહેલા પણ સૂચના આપવામાં આવેલી હતી આજ ફરી એરિયામાં જઈ અને સૂચના આપવામાં આવેલી છે કે જો તમ દ્વારા આ કામગીરી પૂર્ણ કરવામાં નહીં આવે તો રવિવાર બાદ કોઈ પણ સમયે તેઓના ઘરમાંથી અથવા તો એ લોકોના જે વાળાઓ છે એની જોર પકડવાની કામગીરી કરવામાં આવશે